ખચેતા ચેવો ભર્યો છે.
ખજી કે લાવો હવે.
પડશે તો નહીં જ ને. અમે તમે એમ ગળા બળાય હવે.
તું કેમ બેઠું છે?
તો શું કરું?
હે?
શું કરું? શું કરું?
ઓનો વાર ફોજ.
લાવો વાયર હેડો.
લે.
મોણે બંધાય.
હે?
વાયર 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 લાવો વાયર.
લે, તાર આમ બોલતો નહીં લે.
ઠપકારવાનું આજે. આમ બધો ને. ઓ. હું એક બોલ્ટ લગાવવાનો છો.
પણ દેખાતો નથી.
લો, થઈ ગયો વાયર રેડી. મૂકી દો અહીંયા.
થઈ ગયો?
હો, થઈ ગયો રેડી.
આ પકડ. આમ ફુવારું મારવું પડશે.
ઓવે.
ફુવારું માર.
આ રીત છે ને, આ રીત.
એટલે આને મેગ્નેટ ભોયા અને મેઠા કરી કાટ ના સડે.
લાવો હાડો આમાં.
આ પેટ્રોલ લઈને લ્યો.
એકદમ માસ નાખવાનો. હમ.
મારા માર લઈશ, મારા માર.
માથે કોઈ બાને નહીં લાગુ, તમે જુઓ ને. હા, હવે રેડી.
પેલો આને દુકાન કરી આલી, શું કરે અરે?
ઉપર મારો પેલો હોદે તો અંદરથી ચેક કરાયો તો હમો પડશે પછી ચો હમે હમે વાઈન હાઈ ગયા હું તો લાવ જોઈ લઉં પૂરું હમું કરીને આવ્યો છું. પીનું ક્યાં છે પીનું? બોલ. પીનું પણ મારા બધા છોકરા નાસી ગયા છે, ત્યાં કણ કરતા નથી. હમ. તો પાડવી પડશે. હે, બોલ બોલ કરે એટલે આ બેરીએ છે ને હમે કરી આલ્યો છે. મારા બેટા કરી છે ને બેરીએ તો મને સારું કર્યું. અત્યારે મેં ચેક કર્યો કે હું હોદે હેરાન થઈ ગયો. ફોન ને રોજ બધું બેસી જોત મારે. આ પીન નહીં હાલતી છે. એટલે ના ના ના, આને હમે જ નહીં કર્યો બેરે. એટલે પાદરો ફોન કરવો પડે, ફેર જવું પડે બધું.
બે તરત ફોન કરવો પડશે. આ ઝાડકો મારે આપણે કતું હમે જ નહીં કરી આલ્યો. કાં તો રાતે ફોન ફેર પહેરી તો સારું કર્યું ચેક કરીએ. ફોન પણ હવે તો બેરું ચાય રવડતું છે દુકાનમાં, હમે કરતું છે ને ફોન જ નહીં ઉપાડતું. એ ઉપાડી ઉપાડી. હલો
હેલો, એક લો કાકા, કોકનો ફોન આવ્યો. લો ફોન આવ્યો, ફોન.
હે, હલો
અને આજે તો માથા ખરાબ રહ્યો.
હેલો,
હલો ભૂપતજી,
હા કોણ બોલ્યા?
એટલે તમે એટલે એ ભૂડું હું ટીપુ બોલો છું, તમે પણ આમ શું કરો છો?
ક્યાં આપણે ક્યાં ક્યાં ગાયો હાજીન જ્યાં?
એટલે ગાયનું નથી કેતો, એ હરખો રાઉ સ્પીકર કરો, કોને રાખો કોને.
આપણે ભોડા પર મેલવાનો છે એમને.
એટલે મારો ઝાટકો તમે શ્રી ખમે કર્યો છે તો બોલ બોલ કરે છે.
આપણે ક્યાં પંપ અમે કર્યો તો આપણે તમે બીજી દુકાને ગયા છો.
એટલે ઝાટકો ઝાટકો,
ઝાટકો એ હોવે આપણે બેટરી બદલાઈ હતી ને,
હા આપણે તો બોલ બોલ કરે છે.
એટલે બે તો બોલે તો ખરી જ ને.
ના પણ બોલવા ના પડે, તાર તો એ લઈને આયા હતા.
મશીન ચાલુ જ રહે ને તો ઝાટકો કાઢે ને કાઢે જ નહીં.
પણ આ ટાટુડું વાજ વાજ કરે છે, કરંટ જાય છે ચક બારી નથી આગળ જાતો.
એ તો મોલ નહીં, આ ધારવડે ઉધી જાતો હશે.
તમે દુકાને છો ને?
હોવે હોવે,
ના સમજાય છે નવરું બેરિયા ને. હારો હારો આવરો મુએ રો મારે હમે કરાબો છે.
પાટા લેતા આવજો દુકાન મેડિકલ માંથી.
એટલે હો હો બધું લાવું, પાટા લાવું, પોઠું લાવું છું, તું એ રાઈડમાં આવરો.
એ હારો.
હા મારું બધું ઝાટકો તો લઈને જવું પડશે હમે કરાબા. આ પટોય દીધા, આ પટોય નથી આલ્યો, પટોય કે બે વળગાડવાનો લઈ લીધો છે. બેરી સમજ્યા કે દે દે કરે છે. એટલે હડો બરોબર અમુજી ફોન તો કરવા દે ભાઈ, કોઈ નવરું લેતો તું હાલે તો. હેલો
હાલો.
હેમુજી, એટલે બાઈક નવરું છે?
આવો. એટલે બાઈક તો આજ હું થરા જતો હતો લઈને.
ચમ?
આ એક પંપ બગડ્યો છે, તમે કરાવવા જવું રહ્યો.
એ તો મારે ઝાડકોને હમે કરી આલ્યો છે ને પેલો બેરીએ કારીગરે તે ગત એમને બોલ બોલ કરાય રહ્યો.
હા હા
તો મારે આ બધું ઉભા રહેજો, ઉભા રહેજો, નેળીએ મોલ્યા
હા, સારું થી તમે આવો હેડો, હું તમને લેતો જઉં તો.
તો મોલ્યા નેળીએ ઉભા રહેજો.
એ સારું, હટાવજો.
એ ધોડ્યો ધોડ્યો.
એટલે આમાં શું ખામી છે? બટન તો બધા રેડી છે. આમાં જોવા દીધી. એ બોમ્બ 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 છે, બોમ્બ બોમ્બ છે.
શું હતું? શ્યામો
આમ પાછો રે, બોમ્બ છે આમાં.
જોવા દે. શું
લે પણ આ બોમ્બ છે, બોમ્બ મોય.
બોમ્બ? બોમ્બ નથી, બેટરી છે, બેટરી.
હેલો હેલો હેલો, લે અડીશ ના, અડીશ ના, ઉછળી યાર, ઉછળી યાર.
લે બેટરી છે, એટલે પણ બેટરી છે, બેટરી બેટરી છે, બોમ્બ નથી.
હે બેટરી છે?
ઓવે ઓવે બેટરી છે.
એ ના, બેટરી બેટરી તો વસે આવે, વસે.
એટલે વસે ના પોણી કે ફરે બધાય.
આ રે બોમ્બ નહીં તાર
મોટર છે એ તો મોટર.
મોટર હોય ના આવે. આ ખુલતી આમાં મોટર આવે આમાં.
ચા મોટર છે, લો બતાવો લો. એમાં તો પાણી રેડવાનું પાણી.
એવું છે એમ ને?
ઓય બધું હેઠે આવે આવી જાય.
એટલે આ પણ તાર ક્યાંક તાર.
આવડે શીખર નહીં આવડતું.
હે, આ ધબકારા વધી ગયા, જોની ચેટલા પહોંચ્યા છે.
હા, અર કોની સ્પીડમાં છે?
ભીલડી હિલડી નહીં પહોંચી ગયા નકર ઉપર જતા રહે છે પાછા.
ના ના, એટલે બધા નહીં પહોંચ્યા હો, કોઈ નહીં થયું.
એ પહોંચી હોય પા
બતો હવે આમાં દાડો લેવર આવે છે.
આ પકડ એમ.
લાવ.
ના ના લા, ઉપાડીને હવે ઉપાડીને આવ્યો, ઉપાડી.
એટલે મેં તો હાલ દુકાને પાડી નહીં શીખર ચીએ દુકાને જવાનું છે.
આઈ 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 સિંગલ પટ્ટી, સિંગલ પટ્ટી.
હોય આથી હેડો તો અહીંયા કેવો આમ કારીગર જેવો છે તો બરોબર.
હા હા, તો એટલે દુનિયાનો થોડો બેરો તો છે. તમે સાઈડ કટ મારી દો.
ઉવે ઉવે, આ તો હવે રેડી. આ તો તમે થરા થરા કરતા હતી એટલે
એ પણ થોડાક બહારની સાઈડ છે એમ, પણ તારા જેવું જ કેવાય, જોડે જ છે એટલે એમ.
એવું એમ ને.
શું હદર થઈ ગયો બધું ઠેઠ ઝાડકો પડીને આવ્યો.
ઝાટકો ઉપાડીને
હવે બાઇક ને વજન ના થાય ને એટલે.
એટલે તમે જો ને ભૂડું, અમે બાઈક ને વજન આવ્યા વગર રે
હા, તો તમે ગમે પંપ વળગાડી ગયા હતા મારા મનમાં કીધા.
ઈ તો તમે હાથું કરીને વગાડી રહ્યા, તમને બેસતો ફાવે.
એટલે મેં કીધું મારા મનમાં હું ભોંય મેલીશ તો કે બાઇક નું વજન થાય છે, વળી બાઇક દેશી થાય છે.
એટલે કશું ના થાય વજન વળી બાઈક ને તું એટલો આજો છે એમ ને.
આ બેઠા જો. હા હા, રહ્યો જ કારીગર.
હા હા, એવું એમ ને.
થોડુંક વાપરાવું છું હો. હા, થોડુંક ઓછું. હવે આ છોકરો છે ને જોડે હોવે.
ના, આમ તો કારીગર તો છે ને, શોખ આપણો જ નહીં કરી.
તારે.
એટલે આ છોકરા આજે મહિને આયા છો?
મહિના ના કેવરાય, ગરાગ છે, ગરાગ ગરાગ છે.
હે, ગરાજ છે એમ ને?
ઓય
ઓ બંગા, અમે કરાબા આયા છો. અમે શું મહિના મહિના કરે છે તે? શી અમે કરી આલ્યું છે આ?
પાણી ભરવાનું છે. અમે પાણી ભરી આલ્યા, આમાં પાણી ભરી આલ.
એટલે આ પાણી નહીં કરતા અમે કરાબા આયા છે.
અમે કરા બા
ઓય લેજો, જોજો શું કહેવા માંગે છે.
બોલ બોલ કરે છે કે
ભરે, હું આ ફિટ કરી આલું.
તમારું હમે કરે પછી મારું કરાવો હમે.
હવે પેલું મારે અમે કરવા દે. મારે થોડું રાતે ફોન પૈસા જાય, તમે દવા કાઢી નાખો.
હોય હોય, એ તો હા.
રાતે મારા ફોન ફેંકી નાખે. કેવા ફોન આવે છે
કૂતરા આવે
કૂતરા ને ફોન આવે આ મેલ દે તું.
એ ભાગી જશે, ભાગી જશે.
આ લે, આ લે, આ કરતી અમે આ કરી.
હોય, આજો હાલો.
આ બોલ બોલ કરે છે. શી અમે કરીને આલ્યું છે?
ચી બાજુ બોલે છે?
એટલે આ કે
ટોય ટોય બોલે છે,
તે
ટોય ટોય બોલે. પેલું નહીં મશીન બોલતું બોલે છે.
ઈ તો બોલે તૂટી ગયું.
આ જો ચાલુ છે ઝાટકો રેડી જોયે અડતા નહીં જોયે. લાઈટ થાય છે?
આ ખુરશીમાં તો કરંટ આવે, કોઈ ગેરંટી નહીં પાછી.
એવું એમ.
તો તું અમે હમું હમું કરતી એને ધક્કા
ઓવે
હોય, એટલે આમ કરાવો લ્યો.
ખવડાય ખવડાય કરે છે. ખુરશી નતા આવે. હું જીતો તમે બેહો, હું ઉભો.
હોય, પાછો આમ કને રહીને સરખે આમ કરાવજો પાછો.
હા હું ના કઈ મારો પેલો
વળી પાછું વધારે બોલે એવું ના કરે.
પકડ નહીં.
પકડ નહીં,
હે,
આ પોણે નહીં રાખતા આપણે.
વધારે તો ખૂબ છે.
તો આ કેટલું વહી ગયું છે આ બધું, આ પકડ કેમ નહીં?
પકડશે કે આડા મેકણું.
હે રહ્યું તો પકડ.
કારીગર છે ને, ખાધું ભાગે ને એટલે કારીગર કહેવાય.
ઓય,
તો આજુ કારીગર તો રેડી છે. જુઓ એ જો તોડી લાગ્યો હોય. બેસ બરો, બેહો બેહો બેહો.
આ તું શું ભલા તારા બાપ જેવો બાજો મોન આલીને બોલાય થોડુંક મોન આલીને.
મેં હોત કીધું તારે.
બેસ પરો એમ કે છે ને પેલો.
એમ જો કીધું છે.
મોન આલ, નાના મોટાનો અવતારો રાખ.
આ મન બોલે છે,
શીખ.
આ પંપ ખોલ, અમે કરવાનો હે.
મન વધે છે.
ઉવે ઉવે, પંપે એમ કરવાનો છે.
શું થયું છે?
ચકલી મિલવાની તારે
ચકલી નહીં મિલવાની, બંધ થઈ ગયો છે. નોંધલે દવા જ નહીં આવતી કદી.
50 રૂપિયા થાય ચકલી ના, 50 રૂપિયા.
પણ અમે તો કરો જી થાતું હોય ચાલુ કરી આલો, પંપ બંધ થઈ ગયો હાવ.
પોણે ભાઈ ચકલી મિલી આલ, ચાલુ કરી આલ દે
એટલે અમે કરો બંધ પડી ગયો છે, સારું નહીં થતો એમ કે છે.
ચકલી
એમ કે છે તો અમે કર.
ઓય
ચકલી આ તો મેલવાનું કે
દવા કાઢે છે કે દવા કે દવા પડશે.
કદાચ પડ્યો ધોઈને તો લાગશું.
દવા વાળો તાર કંધાય જ નહીં. અહીંયા છે અંદર સોટવા લઈ ગયા.
આ મન નહીં ફાવે, આ મન નહીં આવડે.
હે તો મેલીએ.
આ બસ તમે મતો આને હો.
અલા બંધ કરો, પડી જશે, પડી જશે.
શું છે આમાં? કોક
પણ બોલ બોલ કરતા કહું છું ચાલુ કરવાની ઘડીએ.
કૂતરું છે,
કૂતરું નથી લે, મોય હોરન છે. તારા પેપડું વાજ વાજ કરે છે, ઝાડકો આગળ નથી જાતો. તાર તો લઈને આયા છો, ડબલ ભાડા ભગાવો છો તી.
પેપડું વાગે છે.
હોવે
તો કૂતરું કેમ બોલ્યું મોય?
તો એવું લાગે હે, આમાં હડતાલ હે ને, આમાં હડતાલ એટલે
અરે
બેરિયા
છોકરાઓને કૂતરું કઈડાવે એવા છે પાછા.
એ ટુકુજી, તમે કારીગર જબરજસ્ત છે.
ઓય
છે થોડોક આમ માપે માપે છે, પણ આમ ઓળખે તો છે.
આ તો હાડકામાં કૂતરા હશે એમ કે
એ થોડોક ઓછો આપણે એટલે એને અવાજ એવો આવે.
લે અમે કઈ પરું તો
તો હું જા, હું તો જોઉં રો મારું વાત તું તો અમે જોઉં જ ને તાર વાત કરો કે ના બગડાવું.
કે પરવામાં લે.
અમે કરો હવે, અમે કરો.
એક જણ તો બગાડીને આવ્યો છે કે ફેર ના બગડાવો, પટોય દીધા લઈ લીધો છે.
હા, કારીગર તો કડક લાગે ને.
ફટાફટ ઓરિજિનલ લાગશે હવે.
થોડુંક માર માગે છે પણ હવે થોડી ગરજ છે,
એવું એમ હોય. હા,
નકર આ તો પોપટ જેમ કરી નાખા. પણ આ જોડે છોકરો ને તો આ તો કઈ દે એમ, નકર તો પોપટ કટી દે એવું કરો.
કહી દઉં,
એવું કહેવાય તો છે કે મોટો થઈ ગયું જોઈએ.
કહી દઈશ પાછું હમણાં. બધે ઝાટકો લેવા નહીં ગયો. જો ફૂલ લાગે.
ખોલવામાં તો હદ છે ને, જબર ખોલે છે એમ તો.
કારીગર છે ને કારીગર.
હા, કયો કે દાડો મારશે ને તારા કાકા,
ઓય ચાકી છે, ઓય ઓય ઓય.
તારા કાકા કયો કે દાડો મારશે ને, 108 લઈને જવી પડશે.
ના એમ તો માર ખાવા નહીં.
તો જોજે, 108 લઈને જવી પડશે.
ઓય ઓય
શું કે છે?
કોઈ નહીં કહેતા.
કોઈ નીકળ્યા બળદ આજુ બળદ બળદ અમે બળદ અટક્યા એ તો.
આ બોર્ડ ખુલતો નહીં.
હા, એટલે પેટ્રોલ મારો છે એમ ને ફુવારો.
ઓય
ઓય મેઠાનો
હવે તમે મેઠાનો જ મારો એવા છો અમે ત્યાં.
હે ટીપુજી, આ તો બાલે કાપે છે.
કાપે આ તો કારીગર બત્રી નો ધંધો કરે, તો પૂછું પૂછું.
ઓવે, આ પૂછજો.
હે ભૂપતજી, બાલે કાપો છો?
હે?
બાલ કાપો છો બાલ?
આ આપણે તો બત્રી હોય ને ધંધો કરે છો.
તો ઓના કાપી નાખો પેલા, ઓના ધટિયા તો કે ને ઓના.
ઓવે, આને કાપો.
તોણે છે.
એ તો કાપશે ઘરે જઈને અમે.
ઓય, તમારે નહીં જોવાનું નહીં.
તો વાત કરો છો.
તમારે કાપો લાવ, કાપી આલો. હા, હોવે.
ના, અમાર નહીં, એના કાપો.
લે છોકરા, પેલો કોણ લા ચાકો ખુલતો નહીં, કોણ ખુલ્લો પડશે.
ચાલ કરા પણ. હા. હા, ઓય પડ્યો તો ને?
હોવે, હારો લે.
એ જીગુજી, તમારે હવે ઝાટકો અમે કરાવવો હોય તો કરાવો, મારે નથી કરાવવો.
હા,
આ તો પંપ ભાગે કરો, આ મારે ના ખુલે તો બોલ બોલ.
એટલે હમ બેહો બેહો કરી આલા.
તમે નહીં કરાવો અમે?
ના ના, આપણે નહીં કરાવવો, આપણે તો હેડે એટલી વાર.
પણ મેં તો પૈસા આલ્યા છે, મારે તો કરાવવો જ પડશે હમો.
હા, તમે તાર કરાવીને આવો.
મેં પૈસા અરે એ શું લીધું?
આ બોલ ખુલવો કે નહીં મારે?
એ ના ખુલે ના ભૈયા, ભયા ભલો થા ભલો થા.
શું?
મારા પૈસા તને જે આલ્યા ને એ તો મારા જ્યાં ધારી મારે ભયા નથી હમે કરાવવો.
અલે છોકરા ક્યાં જાય?
હા,
અલે એ
એટલે એ ઊભા તો રહો.
અરે લો પટો પટો દીદાડ વીરી ગયો તો પટો.
એ પટ્ટો પૈસા પૈસા
લા, પૈસા લા, પટાડા પૈસા લાય.
ચલો બીજા આગળ મારો છે વાત કરે પટો.
તું તારું છે.
આ ઊંચા હમે ના કરતો ને ફોટા ધારકો થોડી કરો પા.
ઓહો, હમે કરે બસ કરે, આમ ટણી ક્યાં નહીં કરે?
તો તારે તો એમ પટો તમારો છે ને માગે તું.
હા હા, હમે નથી કરી આલ્યો તને?
જા જા થી બેરિયા, તને શું આવડે?
હા હા,
કશું આવડતું છે નહીં.
હા તો બોલ બોલ કરે છે.
ઝાટકો પડાઈ લેવો છે.
થરા જાશે હવે બાબા રોડે.
રાત તો દુનિયા છેડે કોઈ હમે કરી આલે ક્યાં મારું નામ પડે એ કોઈ નહીં કરી આલે તને.
હા, સાચી. આપણા પંપ અમે કરો.
પંપલા છોકરા, હા મારા બેટા આવા ના આવા આવે છે. આમ ફેવર
મોતો નહીં
શું કરવા આવા ના આવા ગ્રાહક આવે છે.
ખોલ નાખવા.
બે બોલ બાકી સોના.
બરોબર આઈ.
દેખાતું આજ આપણા.